ત્યારબાદ આપણે વંદે ભારતમ થીમમાં રામાયણમાં જે કૃતિ રજૂ થવાની છે, રામાયણની કૃતિમાં જે વિદ્યાર્થીઓ.
જય માતાજી મિત્રો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં? જે છે બજાર નેન્સીને ધાર્મિકને ફરવા માટે. જો તૈયાર થઈ ગયા બે જણ. જય માતાજી કે.
જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો.
કેમ છો?
કેમ છો?
જઈશું ફટાફટ શિવલિંગ જોવા માટે બરફની ઠંડીની અંદર. જો હશે તો બતાવીશું. બજારમાં જવું રહો ફટાફટ. તો અજીતભાઈ આગળ ઊભા હે, બરાબર? તો જઈએ જલ્દી જલ્દી. ચાલો દોસ્તો, અજીતભાઈ આવી ગયા. આપણે રિક્ષા મૂકી દઈએ લાલાભાઈ ઘેર, બરોબર? હવે જઈશું ફટાફટ આપણે અંદર જોવા માટે મેળો.
આનંદ મેળો, આનંદ મેળો.
એક ભાઈને ફોન કરે, જુઠ્ઠું બોલે કે પટી ગયો મેળો. એનું નામ લાલો હે, અંદર જ હશે, બરોબર? જઈએ ફટાફટ. અજીતભાઈ આવી ગયા હે.
હા, આપણે આવી ગયા છીએ.
શું કીધું પેલા લાલિયા?
એટલે બધું બધું છૂટી ગયું કે ચકડોળો બગડોળો.
બધે કે છૂટી ગયું ચકડો બગડોળો. હવે જઈએ અંદર, એની વાત. ફટાફટ જઈએ જોવા માટે. તમે બતાવું, જોતા રહેજો વિડીયો પૂરો.
ઉપર નાખી દે.
ચાલો દોસ્તો, આ છે ગેટ. આપણે ગેટથી અંદર જઈશું. જો લો દોસ્તો, કેવું શણગાર્યું ખાલી જો, લાઇટિંગ બાઇટિંગ કેવી છે. હા, જુઓ દોસ્તો, ખાલી આમ જોવાનો નજારો આખો અલગ જ છે દોસ્તો. આવો નજારો તમને જોવા નહીં મળે કોઈ દિવસ. લાઇટિંગ જો ખાલી.
બોલે.
આ પકાજો, બસ આવતા આવતા રહો. જય. <laughs> પેલો તો રાજા રાજા કરવા માંડ્યો હે.
પાટણની પ્રભુતા. દોસ્તો, આપણે નાની રાણકી વાવમાં આવી ગયા છીએ જોવા માટે.
નાની
દોસ્તો, આ નાની રાણકી વાવ આપણી પાટણની. જોઈ લો દોસ્તો, સોની નોટ.
100 રૂપિયાની નોટ લગાવી છે. રાણકી.
શીતલ પટોળા. દોસ્તો, આ પટોળા છે આપણે શીતલ. જો ખાલી.
આરામ કરીને બધું કાઢ નાખ.
હા દોસ્તો, હું લખ્યું વંદે માતરમ.
વંદે માતરમ ભારત.
દોસ્તો, પાલીતાણા દર્શન.
વોકિંગ એટલે શું કહેવાય?
વોકિંગ ટ્રેક. ગણપતિ ભગવાન દર્શન કરી લો. જો માટીમાં હેડવાનું, કપચીમાં છે પાથરેલી, આ પથ્થર, આ બરફ. જો બધા બરફમાં હેડે. દોસ્તો, શિવલિંગ આવી ગઈ છે આપણે શંકર ભગવાન, સોમનાથ, મહાકાલ.
એન્ટ્રી.
નહીં, કોઈ નહીં આવી યારને નથી બન કાકા.
પોલીસ 47 જોઈ લો દોસ્તો. દોસ્તો, બનાવજો ભાઈ વજન.
AK-47.
AK-47 દોસ્તો, રાઇફલ.
પેલી AK-47 તો પેલી પાછળ યાર, હું તો જાઉં.
ચલો, આપણે આવી ગયા અંદર દોસ્તો, વૈષ્ણો દેવી માતાના દર્શન કરવા. આમાં કાલુ જુઓ. હા હા હા, છે ને. આ છે બળાત.
અમુક તો હાવ ડોબા જેવા હો. એ પિચકારી મારી, હાવ ડોબામાં ખબર ના પડે.
તો આ છે હિમાલય દર્શન. ફેન્સી કોપી રે જો.
ચલો દોસ્તો, ભેળ ખાય છે આમાં નેન્સી ને કાળુભાઈ બે જણા. હવે જઈશું આગળ, બધા નાસ્તો કરી લે પછી. પેલા નાખી દે ડબલામાં, જા. હા, લઈ જા, ડીશ લઈ જા.
હાજર હોય તો અશ્વિનભાઈ અથવા પ્રતિનિધિ સ્ટેજ પર આવશે. 11,000 રૂપિયા મહેતા કોચિંગ ક્લાસીસ પાટણ, કિશોરભાઈ મહેતા પરિવારમાંથી કોઈ હાજર હોય તો સ્ટેજ પર આવશે.
એ આમાં કાળા
11,000 રૂપિયા સર્વ વિદ્યા એકેડેમિક પાટણ, શ્રી ભરતભાઈ નારોદા, એમની ટીમમાંથી કોઈ પ્રતિનિધિ હાજર હોય તો સ્ટેજ પર આવશે. 11,000 રૂપિયા શીતલ પટોળા પાટણ, પ્રતિનિધિ કોઈ હાજર હોય તો સ્ટેજ પર આવશે. ત્યારબાદ 11,000 રૂપિયા સેવંતીભાઈ મહેતા સુરત, એમના પણ કોઈ પ્રતિનિધિ હાજર હોય તો સ્ટેજ પર આવશે. 11,000 રૂપિયા મહાકાલી સોમિલ પાટણ, તેના કોઈ પ્રતિનિધિ હાજર હોય તો સ્ટેજ પર આવશે. 11,000 રૂપિયા પ્રિયવદનભાઈ શાહ ગાંધીનગર તરફથી, તેના પણ કોઈ પ્રતિનિધિ હાજર હોય તો સ્ટેજ પર આવશે. સર્વે દાતાઓનો આ તકે અહીંયાથી આભાર વ્યક્ત કરું છું.
ચો ભરે. હવે જો ખુરશી.
ધોરણ 10 અને 12ની અંદર, ધોરણ 10 અને 12ની અંદર જે વિષય શિક્ષકો પોતાના જે વિષય
તો આ છે આદિવાસી. થોડોક વીડિયો બને એમ કહું, બધા ફોટા પાડે, કેમેરામાં આવી જઈએ. ચલો દોસ્તો, કાળુ ને નેન્સી બે ગયા. લડો ફટાફટ, નીચે જજો હવે.
આપણા શૈક્ષણિક જે મિત્રો રહી ગયા છે, 2, 3, 4, 4, 5.
ચલો નીચે જજો. ચલો દોસ્તો, પાંડવોનો રથ. ચલો હવે નીચે ચલો, બહાર ચલો હવે. ભાઈ ગયા, ચલો હવે. તેડી એમ તેડી લે. ચલો.
બે આપણને.
ત્યારબાદ આપણે વંદે ભારતમ થીમમાં રામાયણમાં જે કૃતિ રજૂ થવાની છે, રામાયણની કૃતિમાં જે વિદ્યાર્થીઓ, ત્યારબાદ મહાભારતમાં તૈયાર રાખે પાછળ. બોલો ભારત માતા કી, ભારત માતા કી. અહીં આપણી વચ્ચે એ ડિવિઝન પોલીસ ના પીઆઈ માન્ય શ્રી એમ એ પટેલ સાહેબ ઉપસ્થિત છે. એમના એ ડિવિઝન.
ચાલો દોસ્તો, આમાં નેન્સી હિંચકા ખાય છે. ભાઈ, તારો પાડો અહીંયા ઉભો રે, વચ્ચે ના આવતો, ઊંધારું આવે. આમાં વેવાઈ છે ને હિંચકો નાખ્યો હ. ચલો દોસ્તો, કાલુ આમાં જો હિંચકો ખાય છે હવે. પકડ્યો. બસ, હા, લઈ લે, ઉતાર દે, ઉતાર દે, છૂટી હાથ. બસ, હા નેન્સી, એ મારો વારો આવ્યો, ઉભો રે. દોસ્તો, બધા લે આપણે હિંચકા બોધેલા હે, જોઈ લો, બધા છોકરા હિંચકા ખાય છે. આ નરેશભાઈ છે, આમાં અજીતભાઈના મોટા ભાઈ. હા, એમનો નાનો નાનો બબલો. હે, હિંચકો નહીં ખાવા તારે? હે, હિંચકો ખાવો? હે, ખાઓ હિંચકો. ચલો બેસી જા, પેલા બેસી જા, પેલા બેસી જા. હા હા બબુ જો, હા હા હા, હિંચકો ખાઓ, હિંચકો. અંદર બેસી જા, અંદર બેસી જા.
કેટલા બધા છોકરા તમે જોઈ લો દોસ્તો, ખાલી રાતના વાગ્યા છે 8. હે ઉતાર દે હવે. હે કરો આગળ વાગશે. દોસ્તો, આમાં હવે જો હિંચકા ખાઈ જોઈએ. હા,
અલા
મારો વાળો દોસ્તો પણ હિંચકો ખાવા દેતો નહીં મને, બોલો.
એ આગો જાય હાર્દિક ક્યાં?
એ આગળ આટલો મોટો રહ્યો તો પણ સુધરતો નહીં ગયો. આ નાના છોકરાનો હિંચકો હે.
શક્તિભાઈને મેનેજર અને
ઉતાર ભાવતા, એ ભાવતા
ડોક્ટર બી આર દેસાઈ સાહેબ અને શક્તિભાઈ સાહેબના હસ્તે મોમેન્ટ અને એમનું જ એક ચિત્ર દોરેલું છે.
ભાવતા તૂટી જાય.
વિદ્યાર્થીઓ તરફથી શક્તિભાઈને
બસ ઉતાર, મારો વાળો.
સન્માન કરવા માટે ઉપપ્રમુખ શ્રી શ્રી રાજેન્દ્રભાઈ દેસાઈ સાહેબ અને ડોક્ટર બી આર દેસાઈ સાહેબ માઇક લઈ અને એમસી દ્વારા જે અહીંયા તૈયાર કરેલા જે પુસ્તકો છે, શક્તિભાઈનું સન્માન કરી રહ્યા છે.
બસ ઉતાર હવે.
ખૂબ
ઉતાર. આ મારો વાળો આવે દોસ્તો. એ આગળ તું પડીશ. આગળ કે પાછો વાગે, આગળ કે અને આગળ કે પણ
હે પેલા બે બે પગ અંદર ગાલા.
ફસાઈ ગયો. આગળ તું આગળ આ ચપ્પલ દે.
દોસ્તો, આ હેચકો બરોબર નહીં. બે બે પગ અંદર પેલા ગાલ લે,
પગે જાતા નહીં.
બસ એમ કહી લે.
તું આગળ તું વચ્ચે નહીં.
આગો જા કાલો,
હેલો દોસ્તો, હિંચકો ખાઈ છે.
અંદર ગાલ લે પગ.
એટલે આવું કરે આવડે નહીં આવડતું આને.
આ તો ઊંધો જ આયેલા. આગળ નથી. બસ બસ, આવે આપણે ફાવતું નહીં. ચાલો હવે, ચાલો દોસ્તો, હવે ઘરે જઈશું હવે.